મોણા જો મારા હાડુ શંકરિયાને ખબર પડે એ પેલા ઘેર એક ડુંગળી રવિ ના જોવા, બધા હગાવાલે ખરા ને પોકારી દેવાની છે. બાકી એનું તો ખરા ને પોતરું આલવાનું નહીં. તારી મમ્મી ગમે જેટલો લાડ લડાવે ને એનું તો ગમે તેમ ટોકરી વગાડતો જ રાખવાનો છે.
એટલે આવ્યો છે મજૂરી કરવા, તમારો હાડું ત્યાં હાલવાનું હોય, તેલ પડી ગયું છે હોય કણો ચૂંટ્યામાં ને કાપ્યામાં ડુંગળી.
એની તો ખબર નહીં તને, એને તો મફતમાં પોદો મરે ને તોય કોથળો ભરી જાય ઓ સાહેબ તો ગોતરો બનાવે ઓ સાહેબ તો.
કશું હાલવાનું નહીં, એક ડુંગળી તમારા જો હાલવી હોય હાલો, એને ના હાલતા. મજૂરી કેટલી કરી તો ખબર પડે છે કોઈ?
તારી મમ્મી ખરા ને એના પિયર પાછી બે કટ્ટો મોકલાવજે, એટલે મારે ખરા ને આ મારા મામાની ખરા ને મોકલાઈ જાય પર પછી ખરા ને મેળ ના આવે પટી જાય તો.
ના ના, જેને હાલવાની હોય ને અત્યારે હાલી દેવા, પછી થૈરાણ કોક કે ના કરતા હાલી દેવી હારી પેલા.
અને ભણા અમાર મામો ખરા ને આ તો અમુ ઉંમર થઈ ને એટલે નકર ત્રણ દારે ને ત્રણ દારે બપોરીઓનું કટ્ટું લઈને આવી જ જતા.
હા હા, તમારો ઓલે
અરે ઘણું હાચવ્યું છે, ઘણું હાચવ્યું છે. અને અત્યારે ડુંગળી થઈ હોય અને હું ના મોકલાવું તો એવણ કેવું થા કે ભણા ડુંગળી જબર હતી પણ કોઈ મોકલાય ના ને.
ના ના, બપૈયો હાલી જતા હોય તો પણ ડુંગળીઓ લાવી જ પડે.
અરે ભણા ગમે છે આટલામાંથી આટલી વસ્તુ આવી હોય ને ખાવાની તો માર મામો ખરા ને ઓય આવી જ જાય લાઈન.
હા, થાક લાગ્યો. હા, આપણે તડકે લેવામાં ડુંગળી લઈને આયા આમ.
ખરાબમાં ખરાબ હગો મળ્યો હોય ને તો મારો હાડું શંકરીયો બોડાર.
આજથી નહીં, આખી જિંદગીથી.
વાત સાચી કરી ભણા, એને તો ખરા ને ઘેર પહેવા દેવો જ નહીં. વચમાં જો આવ્યો તો કોથરો લઈને નાહી ગયો તો ને મફતમાં.
અમે ના આવત દાડા તો બે લઈ દો, એક તો એક પણ.
આપણે આખત તો ઘેર કટ્ટું રાખવું જ નહીં. તારી મમ્મી પાસે આવે તો એ શું લઈને જવાનો છે?
ના, વાત સાચી.
અને બજારમાં મફતના ભાવ આલી દેવી એના કરતા હગા વાલે પોકાડી દેવી હારી.
ઘેર મેલ્લે તાળા લઈ જાય કે. અરે હકો, અઠવાડિયું 10 દાડા હું મહિનો ખોય તો એટલા દાડા સંભાળ્યું તો ખરા કે તાણે
તો આ યાદ કરશી કે ના ડુંગળીઓ પાછી તો મોકલાઈ હતી હગાઈ.
ભવને આલી જતા ડુંગળીઓ.
હું તો કઉ છું શોમા કાકા, 4 દાડા ટકી જાવ તો સારું હતું હમણાં 2 મહિના જેવું.
હા,
આટલું તો હું ટકી જાઉં, કેટલું ટકવાનું ખેમા પણ યાર.
શોમા કાકા પણ બધું કોમ બોમ પાલી ગયા છે.
જો
અમ ઓઇલ આવશે તો મારે કાચીને પાછું કોમ કરાવવાનું કોઈ લાઈન તો
કોમ તો હોક કરતો પણ કોમ કરી જિંદગી નેઠવાનું છે હોય કન. તું ચાર દાડા શેર કેવું, ચાર દાડા શેર કેવું એમ કે વર નીકળી જાય પછી.
પાછા પેલા ગોબરજી ભાઈ મોકલશે ને પછી મારે છોડી પાસે એકલી કોમ કરાય કરાય કરે છે, વળી પાછા પાછા લઈ જશે.
અલ્યા નહીં, એને હું નહીં કોમ કરવા દેવું, એટલે ખાલી રોધી કરવાનો ચાલે, ટેકો કરે એટલે ચાલે.
કોઈ કરી ના જોય તો સારું, પણ આમ મારે શું કરવું એ ખબર પડતી નહીં.
અને ખેમા
અને જો એકલા મોકલું છું ને તો બધી ખીચડી બાફી નાખી, એટલે મારે હંગાત જવું પડે છે.
ખેમા પણ
હા હા, એસટી નો ટાઈમ થઈ ગયો છે, અમે એસટી લગભગ જતી રહી છે. મોડી વાળાને જવું પછી.
આજે ગમે તે થાય પણ જ્યાં આગળ નહીં રહેવાનો. જો
સોમા કાકા એવું હોય તો લાવ હું પકડી આવું કટ્ટું.
એમાં જેટલો વટ પડશે તું જો તો ખરો ખાલી.
વટ પાડવાનો ના હોય અત્યારે, લોકોને બતાવવામાં મજા નહીં બધું.
બોલ. અને
સોમા કાકા
તારી એક કોટી
મને બહુ રસ હશે, તમે કટ્ટું ઉપાડીને જોશો એમાં.
ટોટલ ઉપરે આવો છો ભાઈ,
જોનમાં જઈએ છીએ. આપવું છે?
વિવાહ ચાલુ થઈ ગયા?
ઓવે.
શું વાત કરો?
હે મોહનથાળ ખાવા
ઓહો, કેરીઓ છે લે આખેમાં વિવાહમાં લઈને જો.
ના ના, બટેકો છે, શાક બનાવવાનું છે બટેકોનું, ઈ કરવી વમન પછી ખાવું. તારે બધી હું પડા પૂછ,
કેરીઓ લઈ જાઉં છું આલવા ત્યો કોયલ ને.
શું વાત કરી?
એટલે બધો ખોય કે મારા હારું બધો
એ હારાને
પણ એ છે આખા ગામમાં ફૂંકવાની જરૂર છે.
અને હોભર હોભર પાછો તારા હારાન કેરીઓ ખવરા ખવરાય ના કરે.
ક્યાં તો પર કે. હા ચમ
આપણા ફુવા આવ્યા નીકળે મોકલાવજે પાછો મણમણ.
એ ફુવાન તો પછી મોકલાવીશું.
અરે પછી પટી જો એટલે મોકલાવાની
ના ના
એટલે અમે હું ના ના અમે ધર્મશાળા ખોલી છે.
સોમલા.
હા, તારા ફુવા ઓલે, તારા મહા ઓલે, તારી માસી ઓલે.
આ થાક લાગે.
હા,
તારા ફુવોને ખોય, તારા માહોને ખોય, તો અમારા ફુવોને માહોને ના ખોય?
ના ના મોકલી જીવન.
મારું એમ નહીં કેવું, મારે તો મારા ફુવો છે એટલે ચાલે, પણ શોમો કાકો ખરા ને અહીંથી કેરીઓ એરા મોકલાવું અને ગોળો તારો ગયો એવો સહી કર્યો એટલે
અલે ખેમા પણ મારે શું હાલવા જવું, એનો હાલ છે.
હલકું નામ હવલદારનું.
એ તો એક દાડો આપણે બે જવું માર ફુવાની તે રોટલા ખાઈ શાંતિથી આવશું.
અને
હા બાકી
અને
હોભર પાછો વાડીમાં તારા નરવાઈ ના હોય ને જવાની તો મણ મણ મારા ઘેર મોકલાય, હું પકાડી દઉં.
હા, એટલે અરે એની હારી પકડા કે તમાર ફુવો તો ગોટલાય નહીં પાડે, મને બધી ખબર પડે છે.
એવું કરવું જ નહીં ને, એ તો રૂબરૂ જ લેવાનું.
સોમા કાકાના પગ ભઈ ગયા છે. હા, જવું તો અમે જાતે જઈને આવી આવશું.
અરે
તારે કોઈ આટલું બધું હાર પણ લેવાની જરૂર નહીં, તું તારું કામ કર. તારે જે વાયુ હોય ને એ તું થઈને લઈ આવતો હોય તો કેટલો ઊંધો પડી જાય છે મને ખબર છે બધી. એ
એ તો અમે વાયુ નહીં એટલા ખેમા કીએ છીએ. અને સોમલા હોભર પાછો તારા હારાની આજે મોકલાવ, કાલ બાલ ફુવા નીકળ મોકલાય.
હા બોલ. હા એ તો તાર
ચોથી ફોન આવે તો મને કહે છે કે સોમલાઈ વાળી રાખે, કેરીએ કઈ મોકલાય નહીં હજુ.
એ તો તમાર જીવન તમારે કહેવાની જરૂર નહીં. એ તો મને એટલી તો સમજણ પડે કે મારે હગો નાલવું પડે. તમને જ જોની વ્યવહારની ખબર પડે, અમને હું પડતી હશે.
હગો હોય ને તો સોમા કાકા વ્યવહારનો હગો, એક બે વખત ખાલી કેરીઓનો હવાલ કરાવવાનો હોય, પછી કોઈ 12 મહિનેમાં કોઈ 12 વખત હાલવા ના દેવાનું હોય
અરે એ પેલો
હા એટલે પછી તો 12 મહિને હાલવા જવું પડે.
કર્યો.
આપણો ભાઈ હંભાર હંભાર કરી કે ભાઈ સોમાઈ કેરીઓ વાવી હતી મોકલાવાનું કેજે એટલા કીધું.
હા આમાં ફાઈને દોત પડી જાય થઈએ સારું કરજો.
અરે પણ રસ કાઢીને તો ખોય કે
તું ઘેર જા ને તો કે તારો રાહ નીકળી જા હમણાં. સોમા કાકા જો મોકલાવી હોય ને વધારેમાં વધારે 5 કિલો કેરીઓ મોકલવાની, એનાથી વધારે નહીં મોકલાય.
ના હોય તો હા ના ના
મફત વાળીમાં કેરીઓ થાય છે.
એમાં તું ખરો ને મારા માટે ઘણું કર્યું હો. પણ આ જોજે કેટલું વિચાર્યું આ ભેગા કરે.
બધું મારું કેવું મોનો છો, બધો હું કહું એટલો ડગલો ભરો છો, પણ આટલો વખત મોની જો તો સારું.
હા
હું તો કહું છું વળી જો પાછા મારી ડાભી વચ કરીને હવારવાની ફરક છે.
આજે ગમે તે થાય પણ જ્યાં વગર રવાનું નહીં. જો
ચોમા કાકા તો પેલો જીવણીયો આવે તો શકને બગાડ્યા છે, શકનમાં પહેલી વાર આવ્યો નહીં. હું કહું છું ને
એવું ના જોવાનું એટલે તું વેમ.
આવું કોમ કરવા જઈએ ને ચોમા કાકા, એટલે હું તો કહું છું ચોગડિયું બોગડિયું જોઈને પછી નીકળશું એક દાડો.
આપણે શું બીજે જવાનું છે? મારા હારી જવાનું છે, બીજે શું જવાનું હોય તો કે
આ ગયડો થઈ જાય વદરો, પૂંછડું પકડ્યું છે ને એમ દોત પડી જાય ને તાર સુધી મેલે નહીં. હા તમને નહીં કહેતો હળો. કાર્યો બેઠો તો વર રાખજો, વધારાનું નાટક ના કરતા, કશું આઘું પાછું બોલતા ના.
આપણને શું હતું?
ઓહો ખેમા, ખેમા મૂર્તન ઈવન ભાઈ તેજી છે ભાઈ.
સરપંચ
હો
સરપંચ આટલો વખત એસટીમ બેહવાનું છે, પછી કૂણું કઠું કરીને બે ટાયર વાળી સ્કૂટી લાવી આલવી છે, તે ટીટીટ ટીટીટ કરતા સીધા વાડીમાં અને ટીટીટ ટીટીટ કરતા સીધા ઘેર.
હું કીધું ખેમા, હું લાવવાનું?
સ્કૂટી Activa કે એક્ટિવા લાવવાની
Scooty scooty scooter.
વર રાખજે, ટોકરી ના લઈ આલા, નકા વગાડજે બેઠો બેઠો.
માર કુલ યાર ટોકરી.
અરે
સરપંચ એ તો અમે તો ખરા ને વાતો કરવા વાળા માણસ.
સરપંચ મસ્કરીઓ નહીં કરવાની ખેમા ઉપર. એ મારી ચિંતા કરે છે, મારી ચિંતા એટલું આખા ગામમાં કોઈ ચિંતા મારી નહીં કરતું.
અરે આપણે વાતો કરવા વાળા માણસ નહીં, અમે બધા ખરા ને કરીને બતાવવા વાળા માણસો છીએ બાકી. હા અમાર વાયરે ફૂંકતા નહીં આવડતું.
અને અમુક તો ખરો ને ગામમાં કોઈના ઉપર ભરોસો મને રહ્યો નહીં ખેમા સિવાય.
હા
હા ખેમા સિવાય ના ના, તને તો બહુ હાચવે છે.
આવો
હા
ખેમો
અને આજે આ વટકે સાથ માર કાચી તેડીને આવીએ જવું. પૂછો
મને એવું લાગે છે ખેમા આજ કટ્ટુ લઈને હેડ્યા છો, ના હોય તો દોરા લેવત નહીં હેડ્યા પાછા.
અમારું નક્કી નહીં, અમે તો બીજા ચાર કરાઈને આવીએ હવે. અને અમારા ડોહા ખરા ને મૂર્છનભા પુંજોભા વટકે સાથ જીવ્યા હતા ને, અમે વટકે સાથ જીવશું. શું કેવું?
વાત સાચી જ છે ને.
ખેમા તમે લેવા
ગુલામી નહીં કરવાની કોઈ નહીં.
હજી તો
ખેમા તમે લેવા જતા એટલે ભાવ ઓછા થઈ જતા છે, મત ચાલ લાવતા હશો.
તાર મામન બે બે જણા વેટી તો લાવો ને.
હા
હે ઓવે
નહીં લાંબી ખેમા
ખેમા અમણ ખરા ને એવો શોખ નહીં, અમે ગયરા બધા ખરા ને ટોકરો હારો ના લાગે.
એરા ખરા ને ભાવ.
ચમા કાકા પેલી શિયાળ ને ખરી ધરાક તો ખાવી હોય પણ પોકાય ના એટલે કે ખાટી છે, એટલે ઓની પછી ખરું ને.
હા હા ખાટી છે એવું કે
હું તો કહું છું સ્ટીલ ની આવે એવી નહીં.
પેલો ભાવ હોભરે ને ઈસી પાછા વાળ્યું.
મશ્કરીઓ કરો, મશ્કરીઓ કરો, એ તો ઢોલ વાગશે ને તને ખબર પડશે કે ના અમુ જોન ઉપડી છે.
સરપંચ અમે મશ્કરીઓ નહીં કરતા, અમે મહેનત કરીએ છીએ ને મજૂરી કરીએ છીએ.
અને અરે કટ્ટો લઈને જહન તો આવશી તો ખરા દોરા તો ના હોય તો આ વખત ખરા ને હજી થોડા પાતરા લાયા છે, ના હોય તો હજી સોમા કાકા ખરો ને થોડો જાડો કરી આલ, કારણ કે શરીર પ્રમાણે હજી
શોમા કાકા
જો આ વારીનું બધું બધો હિસાબ પટવા દ્યો અને પછી ના હોય તો ફરી જ
દેખાતો નહીં કોટમાં.
તો આખા હોને મઢી નાખવાના છે.
ના.
બોલો તમારે કોઈ કેવું છે?
મઢી ના છે, મને તો એવું લાગે ટોપીએ હોનાને લાવી લે તું.
હું તો ટોપીએ લાવી આલું, જબ્બોય લાવી આલું, અને કેરીઓ રહી ને શોમા
કમ્પ્લીટ કરી નાખશે ખેમો.
સરપંચ તમને ચિંતા થાય છે એટલી બધી?
ફુવાની જઈએ છીએ.
હા
ના ના મને તો કોઈ ચિંતા થતી નહીં.
આ ખેમો કરે એ ગમતું નહીં તમને? હા આ
ના તને હાથી ઉપર બેહાડો તો મને શું હતો?
મારા માટે એને મારા માટે ખરું ને બધું સારું કર્યું છે, પછી હું એના ગુણ કદી ના ભૂલી
તો પછી વાતો હું કા કરો છો લોકોની?
તારા માટે હું કર્યું છે ને એ તો અમે બધા જોણીને બેઠા છીએ, અને હજી હું થવાનું છે ને એ જોણીને બેઠા છીએ.
યાર. આ તો
હા હું થવાનું છે એ નહીં કહેવાનું, એ તો કરશું, આખા ગામને ખબર પડશે અમે કરશું. એટલે સોમા કાકા કુવાની કણ જઈએ છીએ.
એ કટ્ટુ લઈ છે આડે.
ઈવન હમણાંથી કેરીઓ ખવડાવી નહીં, બહુ વાપરી છે, તે કીધું એક જ જતા આવીએ, મગનો શીરો ખાતા આવીએ ને કેરીઓ હાલતા આવીએ. શું કેવું?
એટલે હા હરી નહીં જવાનું તો મા કાકાની?
કાને નક્કી કરીને મેલ્યું છે તો સમય સમય ગાદો વાદો વાગે ને ખરો.
પણ જઈશું.
શું કેવું? હા, હાલ
હવ
ના ના, અમે મુહૂર્ત ખરો ને બરાબર તૈયાર થઈ ગયો.
કોઈ ગામમાં
ના હોય તો ઓટો મારી આવો.
તમને ચિંતા હોય તો લઈને જો છો.
હા, મારે શું કે જવું પડે તું?
હા હા, તો તમાર તો નહીં જ આપવાની એવી, ગમતું તો નહીં જ, પણ આ મેણો મારે છે.
ના ના,
એને આપવું હોય ને તો ખેમા હાથે આવે, આપણે જવાનું નહીં હોમથી.
શોમા કાકાઈ પુંજાબાન જેમ શોમા કાકા એ શોગન ખાઈને બેઠેલા માણસ છે.
તાન
હે, થાચીન હોય આવશે, બાકી આ માણસ ઈકણ નહીં જાય. હો વાતની એક વાત.
કોઈ હું પૂછે નહીં મળતો.
ઊંઝો ખરો ને જીદમાં ને જીદમાં મોતામાંથી ઉભો નતો થયો, મળી ગયો તાનો મોહણમ લઈ ગયા તા. આ રે રે વાળા રે છે મૂળ તો છોકરો તો પુંજા ડોહાનો કે.
રી તો જોવા સરપંચ, રી જોવા.
એ ભણા, આ બસ સ્ટેન્ડ આપડે ઉભું નહીં રહેવું, પેલા બસ સ્ટેન્ડ હેડ.
હા,
અમે મારા મામા નહીં જઈએ ખેમા.
ડુંગળીઓ લઈ જઈએ ખેમા.
એ ભાઈ ડુંગળીઓ આઈ, ડુંગળીઓ 10 રૂપિયાની કિલો, 20 રૂપિયાની 2 કિલો. વેપાર કરો ગામમાં.
હે ખેમા,
ખેમા, અમાર વેપારની જરૂર નહીં, અમાર તો ખરા ને મૂડી મૂડી ઊભી થઈને ને એટલે અમે હગાવાલે ખરા ને અમાર પોકારવાની છે.
હું તો કહું છું તમે સરપંચ, હું તો કહું છું હોનાના દોરા નહીં લાવો તો કોઈને પણ કાપાના તો આવશે કે. દોડો વેપાર કરીને કોક કરો નવું.
ગાભાના હારા ખેમા વાળ ખરા સોલાય નહીં.
લેવો હેડજો, હેડો, યુવાના વાદે તાવડો નહીં કરવાનો, હેડો
ચોમા કાકા પહેરવું તો હમની છે, પણ રૂપિયા ખર્ચવા નહીં હોય તો હોખલા લાવ કે.
આ બીજું કોઈ નહીં, કોટી ભારી હોય ને
ના ના, અમે ખરા ને તમે તાર પેરો દોરા, અમારો સમય જતો રહ્યો ખેમા.
હેડજો.
પતી ગયું તમાર મેડું વળી ગયું છે.
આ પેલો મૂર્ખો બુદ્ધિ વગરનો પિત્તર પહેરીને ફરે છે અને પાછો મશ્કરીમાં તો હજી તૂટી જાય છે.
જોયું? ખબર નહીં, જે દાડા ખબર પડશે ને એ દાડા તને જોડી રીતો કેજે ખેમલાના.
અત્યારે ખરી ને એની ખભા વશો છે શમલાની, એટલે અત્યારે એને પિત્તરે હોનું જ દેખાય છે.
ઓવે, અને પેલાનો પેલો કેમ કરે જાય છે અને ફરે જાય છે, હાલ ખબર નહીં પડે ને, તમે જુઓ.
હાકા હાકા, જે તાર સમય આવશે ને એ તારા મશ્કરીઓ અમે કરશું શમલા કે તારા ટોપી નથા બાલે નહીં રૂકીએ.
ઓવે,
એમાં જોયું આપણે બે જણા ખરા ને આ ભેગા ફર્યા છીએ એ નહીં ગમતું.
ચોમા કાકા આમ 10-10 રૂપિયા કિલો ડુંગળીઓ વેચે, હોનાના દોરા આવતા હશે. હે, આ તો ચોમા કાકા બધા,
એ તો મોટી વાડીઓ રાખવી પડે, વાડીઓ ઓબો નીચે.
આ તો બધા ભેગા થઈને બળી જ હોય છે. હું તો ખબર નહીં તમારે, આ તો વતાવવાના જુદા હોવાના, છાપવાના જુદા હોય છે.
અને જેકી ના હોય તો બીજો ઘર આવે એમ કે.
આ શરમ વગરનો જોજો અને શરમ નહીં આવતી હોય.
અને ખેમા હું
ગોમમાં સરપંચ થઈ અને પાછો ડુંગળીઓ વેચવા નીકળ્યો છે.
અરે હું એને જમ કરવું એમ કરવા દે. હું તો કહ્યું અમે એક્ટિવાનું બંધ રાખ. આવી રીતના નહીં ફરવું, સાધન મરે ના મરે, ના હોય તો ગાડી સુરાઈ દે.
હા, ગોમમાં મોટો ટેટો ફોડી આ વખત બધાની વચ્ચે બહાર નીકળી ગયો એવો.
તો
હું કઉ છું, હા તો અમદાવાદ વાળી નીકળી રહી છે, લેવડો ને ઘેર પાછા જતા રહીએ, ટાઈમ થઈ ગયો.
હા ના હોય તો ચોકડી ગયા, પણ આ જ્યાં ગણ રહું નહીં.
હેલો, લઈ લ્યો, લઈ લ્યો કટ્ટુ.
પ્રાઇવેટમાં બે જાવ, પ્રાઇવેટમાં.
માણસ આજે શાલ લીધો છે ને, નહીં છોડો, જ્યાં વગર નહીં છોડો. અને મારે હંગાત જવું તો પડશે.
હડો ઉતાવળા.
પણ આ રસ્તા આયા તો છે, પણ મારા ખાસ મિત્ર જીગરદાન જો ભાડી જાય ને અને એનો મોચો તો ખરો ને, ચીકુરી ને તો જ હોય છે પાછો શોમલાના હારો ગોબરજી.
હા હા, કશો વાંધો નહીં, 2 કિલો ડુંગળી આલજો, તમારા ભાઈ બનશે તે. બીજું શું,
વણા ડુંગળીઓનો સવાલ નહીં, પણ અમને બોલાવશે ને અને મોડું થઈને ત્યાં મામાએ રોટલા ખાઈ નાખ્યા છે પાછા આપડે.
મહેમાન કે રસ્તામાં મહેમાન ભેગા થઈ ગયા પાછા.
અને ભણા ખરેખર એવાના જેવો કોઈ માણસ નહીં પાછો. જો હું નતો કેતો,
સંભાળતા વેસે જ ઊંઝા છે જો, ચીકુડી મિલતા નહીં મને લાગે છે.
અરે ખરા ને ચીકુરી ની અસર ચીત લાશ ઉઠાવી પડશે હોવાની.
100% જાણે આઈએ તાણે ચીકુડી ને જ ઊંઝા હોય.
ચીકુ ખાઈ ખાઈને તો જોક. હો ગોબરજી
ઓહો સરપંચ છમ બારોબાર.
નહીં બારે બાર જતો.
આઈએ છીએ.
ઓમ
મને પેણે આયો રસ્તામાં તરત જ મેં ભણા કીધું મારા ભાઈબંધ ખરા ને કેવું છે બોલો, મજામાં ને?
આવો, રોમ રોમ. બસ મજા મજા. આવો ભણાભાઈ, આવો, રોમ રોમ. આવો બેહો.
તો જોરદાર છે હો,
કેવું ચાલે છે કયો?
તમે આજે શેમ હોય ભૂલા પડ્યા?
અમે ભૂલાતો નહીં પડ્યા, પણ જોણી જોઈને આજ તો આ ગામમાં મહેમાન ગતિ કરવાનું લીધું હે.
એટલે કોઈ બારોબાર જવાનું?
એવું નહીં, અમારા મામાના ઈ ખરા ને, અમે વાયથી ડુંગળીઓ હોણ બજારમાં કીધું ભાવ છે નહીં
ડુંગળીઓ વાઈ હતી? ઓહો, તમાર તો શેઠથી ડુંગરજી ડુંગળીઓ જ વાવતા કે?
વાવતા, પણ અમે ખરા ને પેલાના જેવું ખરા નહીં. અત્યારે બધા ઘેર ઘેર વાવવા માંડ્યા છે, એટલે ભાવ જવો એવો મળતો નહીં. મેં કીધું ભાવ ના મારા મફતના ભાવ હાલી દેવી, એના કરતા કીધું હગા વાલે પોકારવી હારી.
ના ના, જે વાયુ હોય ને હગાવાલે પોકાડવું હારું. તમાર મોમો શો ઓછા છે, મફળીઓ પોકાડ જ છે કે?
અરે અમાર મામા તો વાત થાય એવી નહીં, ઘણું એ મોકલાયું છે મારા ઓલે.
ઘણા બપૈયા ખાઈ ગયા.
તાણે પછી
અમુ આ તો ખાટલા પડ્યા ને એટલે
અત્યાર સુધી બાજરી તમારી હોય પૂરી પાડેલી છે.
જુઠ્ઠું ના બોલે, જુઠ્ઠું ના બોલે.
તાણે
એ તો ખરા બાજરી એ મોકલાવતા ને ઢૂઢોય બેસા ઓલે મોકલાવતા. કયો તો કણ ખરા ને અમારા ભા ડુંગર ભા એ રે તો ડુંગળીઓ વાવતા, અને વાકણ ખરા ને અમારા મામાના ભા શકુર ભા એ શક્કરીઓ વાવતા.
ડુંગરબા, હા, શકુરબા, મને બધી ખબર છે. ડુંગળીઓ ડુંગળીઓ ડુંગર ભાવ આવે અને શક્કરીઓ શકુર ભાવ આવે.
પેલા ભાવ એવો હતો ને હગોમાં થોડા મતે થોડું મોકલાવતા. અત્યારે તો ખરા ને ભાવ બધા તૂટી ગયા.
પેલા અત્યારે ઓના ભાવ આપવા માંડ્યા એટલે બજારમાં લઈને જવા માંડ્યા,
અત્યારે બજારમાં ભાવ આવે એટલે માણસોના ભાવ તૂટી ગયા.
જતા રહ્યા. અને પેલા બધાને ખબર છે આ ગંજ બજારના મોં નતા.
કેવું ચાલે છે બીજું કે?
આ ગંજ બજારમાં બધું લઈ લઈ ના જતા, હોમી હોમાં વસ્તુ હાલતા. મગફળીઓ વાવી હોય તો મગફળીઓ હાલ, મકાયો વાયો હોય તો મકાયો હાલ, શક્કરીઓ વાયો હોય તો શક્કરીઓ હાલ, ડુંગળી બટાકો બધું હોમી હોમાં હાગે.
પણ અમુ શું કરે કયો, બધાના ભાવ મારવા માંડ્યા એટલે આપણા ભાવ બધા તૂટી ગયા છે. અમુ
આ વસ્તુઓના ભાવ આયા એટલે માણસોના ભાવ ઓછા થયા.
પેલાનું યાદ તો ઘણું બધું આવે છે, પણ અમુ કરે હું અત્યારે માણસ ખરો ને પૈસા પાછળ દોરવા માંડ્યો છે,
પૈસો પાછળ લોભ લાલચ મોહ ને માયા,
પણ કશું અંગાથી આવવાનું નહીં, ભાવ હશે એ જ આવવાનું છે.
આ બધામાં કશું અંગાત નહીં આવે. આ બધું લોભ લાલચ મોહ માયા બધું હોય પડી રહે.
ઘણા રૂપિયા વાળા હતા જતા ના રહ્યા, ઘણા પાટિયા વાળા હતા જમીનોના એ જતા ના રહ્યા.
બધા જતા રહ્યા પણ નોમ કુનો રહી ગયો? જેને બે હાથે આલ્યું એનો નોમ રહી ગયો.
લાખ રૂપિયાની વાત કરી, લાખ રૂપિયાની. હો
તાણ પછી પુનઃ જ અંગાતે આપવાનું છે અને બોલે ચાલેલું ભાવ આપવાનો છે અંગાથી.
ભણા ના હોય તો ગોબરજી ઓલે 5 કિલો ડુંગળીઓ કાઢજે.
હા, કાઢો કટ્ટામાંની
આમાં રવા દે કે 5 કિલો મારા કોણ ખા?
ના ના, આમાં મારા હગા વાલે બધા થોડી થોડી પોકારવાની છે, પછી રહી જાય રહી જાય.
હાલતો જે ઘેર.
5 કિલો નહીં પોણા, ખાલી 2 કિલો ખા, રવા દે હેડ.
ના ના રાખો કે
5 કિલો રાખો,
સવારે ડુંગળી રોટલો નાસ્તો કરવા થાય.
ડુંગળી તો હારી, નાસ્તામાં તેલ ના હોય તો નાસ્તો કરતા પાવા રોટલો ને બે.
અરે એકલી ડુંગળી રોટલો ખોય ને તમે મજા અલગ છે. હેતરના શેઢા બેહીન
5 કિલો હાલ લે શિયાળો કાઢું એ તો.
2 કિલો મેલ દે હેડ, નહીં વધારે.
અમાર ગામ બાજુ ઓટો નહીં મારો.
હા,
આમાં તમારા ગામમાં તો હવે આ બે હાથ જોડી જો સરપંચ, આ તમારી ભાઈબંધી રાખી એટલું બરોબર છે, કશો વાંધો નહીં ભણા.
ઘેર મેલતો આવું,
પણ અમે ખરા ને એ બાજુ અમે આવવું જ નહીં.
વાત સાચી છે, તમે ખરા ને અમે શરમ ના મારે આવતા નહીં. તમારું જે દુઃખ છે ને હું સમજુ છું. અમે
હું હગું હરીને પછતાણે છું એ બાજુ.
હું કરે કે તમારો જમાઈ ખરો ને,
તમારું ગોમ જોઈને હું આવ્યો તો, પણ ગોમમાં તો હું કહેવું કયો, કશું કીધા જેવું રહ્યું જ ના.
હું કરે કે હમણ ઝાર હોય ને એક અંગારીઓ હોય ને એમાં આખી ઝાર બગાડે છે.
અમુ હોય તાણ અમુ જે લસ્યું હશે કરમમાં એ.
અને અમે તો શું કરે ખબર છે, ગાય દોઈને કૂતરીને પાય છે, ગાય દોઈને કૂતરીને
હા, તમે બધી વાત સાચી કરો છો, હું સમજી જો છું ને મને એક વસ્તુ જ નહીં ગમતું. તમારા ગામમાં બીજું તો બધું બરોબર, પણ એ માણસ ખાલી પેલા ખેમલા લુખાનો સંગ છોડી દે ને,
મેલીને આવ્યો ઘેર.
નહીં છોરા મોહણામાં રેજ ઉપાડીને લઈ જાય ને.
આ બગાડે હોય ને એને વધારે તો એ ખેમલા લુખાય.
અત્યારે તો ખરા ને પેલું વાડું રાખ્યું હે ને તે 24 કલાક પેલો ફરે જાય છે મૂર્છન્યા વાળો, અને રે ખરો ને વારીના કોરે મકર વટા મારે જાય છે.
રાત દાડો ઉજાગરા કેરીઓ.
હનુ વાડું ઓબોની વાડી રાશી
ઓબોનું એમાં તો ફૂલી ફૂલી ગોમમાં ફરે જાય છે.
ઓવા
ફૂલીને એટલે અભિમાન આવ્યું છે.
અરે જબરું અભિમાન આવ્યું છે. 4 કેરીઓ ઓબા આવી છે ને એમાં તો પોદા ભરીને ફૂલી ફૂલીને ફરે છે.
ઈવન તો પાછો વટ નહીં જતો હોય.
અને પેલો ખરો ને મૂર્છન્યા વાળો એક નંબરનો નંગ છે કાઢી નાખેલો.
હા, હું તો કઉ છું ઓબોની વાડી રાખ કે ચીકુની વાડી જ ના રાખ, જે કરવું એ 2-4 રૂપિયા કમાતા હોય તો મને શું વધો છે?
રૂપિયા તો કમાવા વાળો પેલો મેઠું મેઠું બોલી બોલી પોપટ જેવું બોલી બોલી ફોલી ખાય છે. પિત્તળ ના દોરા કરાઈ કરાઈ નાલા પેલા ફૂલી ફૂલીને ફરે છે.
પિત્તળ નો દોરો.
અને એને તાણ શું હોનું કદી એની જિંદગીમાં લાવ્યો તો ખબર હોય કે હોનું કને કહેવાય પિત્તર કને કહેવાય.
ઓવા
વાત સાચી છે, એને કોઈ ખાવાની એ ખબર પડતી નહીં.
હલકું પિત્તર હોય વધારે ખખરાય એમ તો એ ખરો ને પહેરી પહેરીને ગામમાં બધા બતાવી જાય છે.
સરપંચ, હું તમારી વાત સમજી જો, અધૂરો ભરેલો ગળો હોય ને એ વધારે સલકાય.
મને તો એવું લાગે છે 100 મહિના ખરા ને તમારે જમાઈ ખરા ને ચડ્ડો પહેરીને પડતા હોય ગામમાં એવું દેખાય છે.
અરે ચડ્ડો પહેરીને ફરાકા નાગો થઈને જ ના નાચા, મારે કેટલા ટકા
પણ એવું કર્યું છે તમે જોવો ને, જમીનની અને પાછી ખરી ને વાડી ખરી ને જમીન મેલીને વાડી રાખી છે પાછી તમારે જમીનની જમીન,
અને એમાંય પાછો
જમીન ની અને એને ગીરવે મેલી અને વાળી રાખી
હા વાડી રાખી.
અને એમાંય ખેમાનો ભાગ અડધો.
એ માય પાછા પૈસાનો વ્યવહાર તો ખેમલો કરે.
અને રૂપિયો આલ્યો નહીં ખેમલાએ
એ તો બધો ખરા ને, હજી તો કે બેંકમાં ખાતામાં મેલું છું.
ના,
અને હિસાબ ખેમા પહાણ.
બધું ખેમા પહાણ.
નોકર જેવું કામકાજ છે, નોકર જેવું.
આ એ ગોલો છે, એને ખબર પડતી નહીં, ગોલો પણો કર્યા એની જિંદગી જઈ ની.
આજનો ગોલો નહીં, શાનનો ગોલો છે, એની ભાઈબંધી કરીને તાનનો ગોલો છે. અને પેલો ખરો ને બાદશાહ જેવો છે.
એ ખેમા જેવો વિચિત્ર તમારા ગામમાં કોઈ નહીં, એના જેટલું મગજ છે ને ખેમા જેવું કોઈને નહીં હોય. હું તો એવું સમજુ છું સરપંચ, આ શકુની મરતા મરતા મગજ ખરો ને આ ખેમલા નાલીન જેલો છે.
વાત સાચી કરી હો. અરે ખરો ને શકુની તો હારો ઈવાના પૈવાન જ લહેરાવતો તો, આ તો ખરો ને આખું ગોમ કાઢી નાખે છે.
ભાઈ તો ભાઈ ખેમો એટલે ભાઈ તો ભાઈ લડાઈ મારા, પણ કુટુંબ લડાઈ મારા ને ગોમાય લડાઈ મારા એવો ખેમો.
હજી જીવણીઓ બે એક થાળીમાં લાડવા નહીં ખાઈ શકતા બોલો.
તે હના ખોય સંગ ખેમલાનો છે એટલે
લે અમારા મામા ખરા ને રોટલા કી ઈકન રાખ્યા છે ને, એટલે કે મારું ના કરતા, જેમ મને એમ કે ભણા જલ્દી આવજો.
બરાબર, કશો વાંધો નહીં
અને ઓટો મારો, તમારો જમાઈ ના ના મારો તો કોઈ નહીં, અમારા ઘરનું કોઈ બાયણું બંધ નહીં કરી દીધું.
સરપંચ. અમુક કોઈ અમુક વિચાર થતો નહીં અને આવતા જતા આવશું.
અમે તમારી સોરીનું દુઃખ તો ખરું ને, મને એ જોઈ જતું નહીં. કયો
હારું હેડો મેલો વાતને અમે ચાલ, અને તમે જો તમારે મોમો વાટ જોઈ રહ્યા છે, જજો.
નહીં સુધરે, નહીં સુધરે તમારો જમાઈ નહીં સુધરે.
હેડો જઈએ, કશો વાંધો નહીં. અમે મી તો કાઢી નાખ્યું છે, એ કાઢી નાખ્યું છે તાણે અમે ચારજો રાખવાનું,
ઘેર મેલી ડુંગળીઓ 5 કિલો હો.
કશો વાંધો નહીં.
અને વળતો ટાઈમ હોય તો પાછો ઓટો મારતો જાઉં છું. અને શરીર હાચવજો તમારું, ટેન્શન ના લેતા.
ના ના, કશું ટેન્શન લેવું નહીં. અમે
બીમાર પડો તો બે સિક્કો ખાઈ લેજો ઉપરથી.
ચીકુ તો અમે પડે છે એમ ખાધે જઉં છું.
આ પરભારો સાધન હોય ને છો મા કાકા, એટલે જે ટાઈમ પોકવાનું હોય ને એ ટાઈમ કદી ના પોકી વળીએ, કવેળા ના જ પોક્યા તમે જોવો તો.
અલ્યા મોરું થયું ને તે મને તો માથું દુખવા માંડ્યું.
ચિંતા કરશો નહીં. ઓહો, તમારા હારો તો બેહી રહ્યા છે ચીકુડીને સર.
એટલે અમદાવાદ
હું તો વધારાનું કશું આગુ પાછું બોલતા નહીં.
આ ચીકુરી મેલતા જ નહીં ને.
જોવો શું કીધું, રોણ એપથી બોલ્યા વગર, લડાઈ ઝઘડો કર્યા વગર મારે કાચીને લઈ અને અહીંથી નીકળી જવાનું છે.
હું તો નહીં બોલું યાર.
ગોબરજી ઓળખો છો?
સ્વથી ભૂલા પડ્યા
સમ સ્વાથી ભૂલા પડ્યા એટલે
આ ખુશી કેરીઓ લાવ્યો,
શમ આયા તે?
કેરીઓ હાલવા.
સોમા કાકા વાળી રાખી છે 2.5 લાખમાં અને કેસર કેરીઓનો ઓબા પાચ્યા છે, ત્યાં તમારો ઓલે સ્પેશિયલ એક કટ્ટુ ભરીને તમારા માટે કેરીઓ ખાવા લઈને આવ્યા છીએ.
હા
એટલે કોને કીધું હું કેરીઓ ખાઉં છું એવું?
ના ખાતા હોય તો ખાજો, હારી લાગશે.
બરાબર છે, વાળી રાખી છે, બધી ખબર છે, પણ
ખબર છે ને? પૂછો, ખબર છે બધી. એ
એટલે બાપની જમીન હોય એટલે ગીરવો મેલીને વાળીઓ રાખવાની,
કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે ગોબરજી.
એટલે એમાં તારા બાપનું તો ઉજ્યું.
મારા બાપનું કશું નહીં જીવું, પણ મારી વાત સાંભળો, કાલે 25-50 રૂપિયા કમાવું ને તો ફાયદો કને થશે?
જમીન છૂટી થઈ જા.
બધું એ થઈ જશે,
જો આટલી પ્રગતિ કરી છે અને હાલા મારા ગામમાં ખરો ને સોમા કાકા જેટલો રૂપિયો કોઈ ખરો ખેમા?
બીજો કોઈ નહીં. અને હજી તો ગાડી લાવવાનો વિચાર કરીને બેઠા છીએ.
અને હજી તો આમ તો એક્ટિવા કહેતો હતો, પણ મુકડી એક્ટિવા રવા દે, રસ્તામાં વિચાર્યું મુકડા સાધનમાં જવું એના કરતી ના હોય ને તો ગાડી લઈ લે ફોર વ્હીલ.
હા, અને મારે કાચી ખરો ને તમે કશું નહીં કરવું પડે, એસી બેઠા બેઠા ઈવન દાડા કાઢવાના છે.
એટલે તમે મને ગોડો સમજો છો? જમીન ગીરવે મેલીને બાપનો નોમ રાખો છો તમે, હું તમને નહીં ઓળખતો?
ખેમા ના હોય ને પૈસા ભેગા થાય છૂટી કરાવજે.
કરાઈ દેવું, જમીનની ચિંતા કરશો નહીં.
તમારા ગામમાં તમારી કેટલી ઇજ્જત છે ખેમા મૂર્છન યુવાની બધાની મને ખબર છે.
અત્યારે ઇજ્જત નહીં જોતું કોઈ, માલ હે તો મોહબ્બત હે.
પેલાનું નહીં ખેમા, જૂનું ભૂલી જાઓ, જૂનું ભૂલી જાઓ, ખાલી આમ નવું ખાલી કોક કરો.
ગોબરજી, રૂપિયા જોવું. તમે ખરા ને લક્ષ્મી ઘરમાં આવે ને તો કીધું ઘર બહુ અધર જાય અને બહુ આગળ જાય. તમે ખરા ને સોમા કાકાની પ્રગતિ દબાઈ રહ્યા છો. હું તો કહું છું ને, હવે તમારે કાચીને તૈયાર કરો અને મોકલી દો. ચારજો સુધી ઈવાની જિંદગી બરબાદ કરશો.
એટલે તમે મને બરબાદ કરવા આયા છો?
લ્યો, અમે
હારા ધંધા હુધી છે તને લે, અને
આ મજૂરી કરી ખાઈએ છીએ, વળી આનાથી જેવો હારો ધંધો.
સંગ કરી કરીને લુખાનો કરવાનો ગોમમાં.
એ ગોબરજી, મોઢું સંભાળીને વાત કરવાની હો.
લુખો ના કહેતા હો,
તમારા ગોમમાં નાલાયકમાં નાલાયક હોય ને તો ખેમા મૂર્છન
મારી આબરૂ કાઢવા લઈને આવ્યો છો એકણ.
એનો લુખો ના કેમાં લુખો ના કહેતા,
ઓના જેવો વેટો આખા ગોમમાં કોઈ નહીં હોય તમારા.
પણ એના લીધે મારી પ્રગતિ થઈ છે.
પ્રગતિ હું થાય, તમારો મૂળિયો નીકળી જાય, તમારું ઘર વેચાઈ જશે.
આમ ખાલી જો ફોટોમાં જો,
આ નહીં જોયું મી? આ નહીં જોયું?
કોણ તો કોઈ નહીં ખેમા લ્યો.
પિત્તળ છે પિત્તળ, જિંદગી કાઢી મી તો.
એ પિત્તળ નહીં, તમે પિત્તળ છો. તમે શરમ આપી દો, તમારે ઢોકળી પોણી લઈને ડૂબી મારો કે
ખેમા મૂર્છન આજકાલ કરતા 70 વર કાઢ્યો.
આવો ને આવો, તમાર જેવો ને જેવો કે 70 વર.
આ મેળામાંથી લાયેલો
એ બધી વાતો પડી મેલો, સીધી વાત કરો. મારે કાચીને મોકલવાનો છે કે નહીં મોકલવાનો? નકર કોઈક નવું થવા દે.
ખેમા
એ ગોબરજી, ઇજ્જત ઇજ્જત
પાવર કર, ઇજ્જત એટલે પાવર કરે છે કે હું કરે છે તું?
પણ લાફા ખાવા લઈને આવ્યો છો ભાઈ?
હા, આ એમ નહીં, આ પિત્તળ પિત્તળ પહેરીને કોઈ આવવાનું હોય, મારા આગળ પાવર કરવાનું અને
મારી આબરૂ કાઢવા છે.
આપી
આવા લુખાન લઈને આવવાનું. હા,
જો શોભા કાકા, હજી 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 ઓની ઉંમરનો લિહાજ
2.5 લાખ નો દોરો છે.
સંગ કરીએ ને, સંગ કરીએ ને તો ગોમમાં કોક હારા નો કરીએ, આવા લુખાનો ના કરીએ.
કરજો હું. એ ગોબરિયા, લુખ્ખો તો તું છે ભિખારી.
એ
તારી સોળીની કમોણી તું ખોઈ છે, એમાં તો અહીંથી મોકલતો નહીં.
કે રવા
એમ
એ મારા ઘેર આવીને મને પાવર કરે છે.
શોભા કાકા કહી દેજો, મારું મગજ
મને પાવર કરે છે.
તમે રવા દો, મારવા તો મને માર, પણ ખેમાનું હું જાય
ઠેકાણે નહીં રહે.
એક વસ્તુ કોયલનો સપનો ભૂલી જજો, જ્યારજો સુધી આ લુખાનો સંગ કર્યો છે ત્યાં સુધી.
મો તો પછી છૂટું આલી દો સમ.
હા ના ભાઈ
અરે જતર નેકર ને
ના વાન તો આજ ફેસલો કરી જ નાખો.
આનો ફેસલો કરવો છે તારે.
સમ છૂટાનો સમ હનો તે.
છૂટો જ છે તું, રખડેલ જ છે, રખડેલ તને છૂટો જ છે. જવા જવું હોય જતો નેકર.
શોમા કાકા, મારો હારો તો મારા આગળ આટલી બધી દાદાગીરી કરતો હોય તો રાતમાં મને કાપી નાખું હું.
હા એ ખેમા હું રાત નહીં
એ
શરમ આપી દો તમે વૈકણ ઉભા
પણ હું
તારા પછી શેકેલો પાપડ ભાગાયો નહીં, હુકો એંડો ભાગાયો નહીં, તું મને કાપી નાખવાની વાત કરે છે.
રહ્યા છો. શોમા કાકા ચિંતા કરશો નહીં, રસ્તામાં એક હગું છે ને જોઈને જ જવું છે, નક્કી કરીને જવું છે.
અરે નેકર નેકર તું નેકર.
હળો હળો, તારી છોડી હતો જ મારો ભાઈ બન હોય કને રોટલા ખા
એ લુખા નેકળવાથી.
પણ હોભળો તમને
ને કર.
અને એક વસ્તુ વાપરી લે, અમુ વળી વળીને આવે ને એને કૂતરો કહેવાય હોય, વળી વળીને મારા વગણા પગ નહીં મેલવાનો. અને આવા લુખાન લઈને તો આવવાનું જ નહીં.
એ ત્યાં લુખો કીધો છે ને જવાબ આય કોક દાડો આય મારા
ગોમમાં
અરે તમને ખબર નહીં રાત
ગામમાં.
સંગ કર્યો છે તો ગોમમાં એક નંબરનો વેટો, એક નંબરનો લુખો અને જેલો શકુની છે એનો સંગ કર્યો છે.
ના તો છેલ્લી વાર કોયલ ને ભેગો થતો જાઉં.
તારી કેરીઓ ઓયથી હેડ નકા તારા દોત પડી જાય. કેરીઓ ઉપર ઉપર તારી કેરી નહીં પાડી મી.
હા ને ખાવી
હું ના કહેતો તો કા લુખાન કશું હાલવું નહીં કે તો કે
એ નેકા નાકા હમણાં ભૂડું ફૂટી જાય તારું હમણાં.
સોમા કાકા એક દાડો અણતો ઉઠાઈ લેવો તો વર રાખ.
તારી પછી કોઈ થાય એવું નહીં, ઉઠાઈ લેવાની તો વાત છોડી દે.
હડો
તું હું ઉઠાઈ લેતો છી મને? અને વળીના વગણો પગ મેલાની કૂતરો કહેવાય, કૂતરો આવતો નામ. જો કઈ છેતરવા આયા છે હોય, હોનાના દોડા કઈ કઈ પિત્તળ પહેરીને આવે છે, ગીરવે મેલીન જમીન મેલીન ધંધા કર્યા છે. જો કે કદી નહીં મેળાવે જતો.
આ ગોબરિયા તો ખરો ને ચીકુડી સુધી ઉઠાઈ લેવો તો હજી વર રાખો, મારી આબરૂ કાઢી થવાની તો ભિખારીને.
એ ખેમા, એ ખેમા, ના હોય તો કોયલ ના હાલતા જોત કેરીઓ.
હા હાલ પેલો ચાલ આલી છે નહીં દેખાતી અને હજી તો કોયલ ની પથ્થર ફાળો છો.
ઓમ ઓમ થઈને ફરીને જઈએ.
છોય જવું નહીં, પેલો ભાઈ નાખશે હમણાં. હું તો કઉ છું સોના મના આ કોયલ ની વર રાખ્યા વગર ઓબોમાં જે કેરીઓમાં કોયલો આવું છે ને એ કેરીઓ ના બગાડી એની વર રાખો અને હું દાડા દિવસ સપના જોવાનું બંધ કરી દો.
ખેમા આ જોજો, આટલા એમ નહીં, આટલું બધું કમાઈએ છે, આટલા બધા દોરા પહેરે તો એને દેખાતું નહીં હોય.
સોમા કાકા જાણે આ ગોબરીઓ મરશે ને તાને તમારી જિંદગીમાં સુખ આવશે, બાકી તો મને નહીં લાગતું કે તમારે મેળ પડે. અમુક સોના મોના ઘેર હડો.
કોયલ બોલ, કોયલ નું મોઢું એ નહીં જોવા દેતો, શું કરવાનું?
હું ના કહેતો તો પેલો જીવણીયો ગોબરિયા વાળો અત્યારમાં હોમો મળ્યો છે ને તે ભલીવાર આવ્યો નહીં શકલવામાં તને. મારે જવું છે, લઈ લ્યો, તેડી લ્યો, ખબર કરી લ્યો.
પણ આરે શેમ બદલાતા નહીં ગોબરજી માર હારો?
તમે બદલો ના હોય તો બદલો કે.
કેટલી રી ભરીસા, કેટલી રી ભરીસા. આ કેરીઓ ઉપાડી ઉપાડીને મારો ખભો તૂટી ગયો, પણ આ માણસને કદર નહીં, શું કરવાનું ખેમા કે?
સોમા કાકા છેલ્લી વારકુ મેં તમને કહી દીધું ને કે તમારી જિંદગીમાં સુખ આવશે છે દાડો, તમારો હાહરો મરી જાય ને એ દાડો, અને મારે કાચી તાણે જ આપણું ગોમ પાડશી, બાકી નહીં પાડે.
એ ગોડી છે, ગોડી છે, હોય પરી રહી છે તે એને ખબર ના પડે.
સોમા કાકા ઈવાના બાપની આબરૂના મારે પડ્યા રહેશે એ શું કરે? આબુ તો છે મને તે દાડ કહેતો હતો ને કે ખેમાભાઈ હું આબ્બા તૈયાર છું, પછી મારે શું કરવાનું કયો?
તું શાલ મેલ ને એનું હશે કંટાળે, હું તો નહીં કાઢું આના ખરથી.
એમ ના લઈને ખાય કોઈ, એક દાડાનો સંબંધ થોડો છે, આખી જિંદગીનો છે.
પણ આ જોજે, આટ આટલું પહેરીએ છે, આટ આટલું કમાઈએ છે, તોય ક્યાં પિત્તરનું આ પિત્તર છે?
શોમા કાકા એના
એ ખેમા પિત્તર જેવું લાગે.
શેવી વાત કરો છો? આ પિત્તળ છે? આ તમારો હારો ગોબરિયો રહ્યો ને, એને મોનો ના મોનો એના જીવનમાં ખરું ને પિત્તળ જ પહેરેલું છે. કોઈ દાળ હોનું લાયેલો નહીં આ માણસ. કે હોનું છતી લાયો હોય, ભિખારી છે એક જાતનો.
આ ગામમાં લોકોની ઓછો ફાટી જાય છે અને આ માણસનું થોડી અસર નહીં.
એવું કશું નહીં, હોનું ચાડો. તો બધાને ખબર પડી જાય છે કે પિત્તળ છે. કલર તો કમ્પ્લીટ છે. ના ના બરોબર છે. પિત્તળ બિત્તળ નહીં કશું એ. ચિંતા કર્યા વગર હેડો, તો હોનું છે અસલ. આ તો ગોબરિયાન ખરી ને શોમા કાકા લોબી બુદ્ધિ પોકતી નહીં એટલે.
ખેમા ના તો અમે હવરા ફેરે માર ફુવા નીકળ કેરીઓ હાલતા જઈએ. ઓમાં ફાઈન આવી.
હા બરોબર છે, ઈ આલી દો, આલી દો. તારી કન્યા મગની શીરો ઈ મળશે. તો કહો તો ધોકા મળશે.